એ સર્વ ખેડૂત મિત્રોને રામ રામ. તમામ ખેડૂત મિત્રોનું આપણું ખેતી પાક સુરક્ષા ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મારું નામ છે રમેશભાઈ કોરડિયા અને મારો એડ્રેસ છે આવકાર એગ્રો એજન્સી, શાક માર્કેટની બાજુમાં, શિવ ફરસાણની બાજુમાં, તળાજા, જિલ્લો ભાવનગર. મોબાઈલ નંબર છે 9624898899. તો હવે આપણે વાત કરીએ, આજે આપણે વાત કરવાની છે પાયાના ખાતરની સાથે કયું ખાતર એની સાથે મિક્સ થાય અને સારો ફાયદો મળે એની આપણે વિગતવાર વાત કરવાની છે. તો હવે સૌ પહેલાં આપણે એ રિક્વેસ્ટ કરી દઉં કે કોઈ ખેડૂત મિત્રોને આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો આપણે જો આવી રીતે આવતો હોય છે વિડીયો, આમ વિડીયો આવતો હોય. હવે આમાં તમારે ઘણાને આમાં જો વ્હાઈટ બટન છે, ઘણાને કલર સેટિંગ અલગ હોય તો એને લાલ બટન આવે, ઘણાને કાળું બટન આવે. આ સબસ્ક્રાઈબ બટન આ રીતે સબસ્ક્રાઈબ કરી દેવાનું છે અને પછી જે આ ઘંટડી આવે છે એને ઓલ આપી દેવાનું છે. એટલે જેવો વિડીયો આપણે ખેતી માહિતી આપણી ચેનલમાંથી રજૂ થાય એટલે તરત તમને મળી જાય. હવે આપણે વાત કરવાની છે આજે પાયાના ખાતર માટે. તમે મગફળીનો પાક કરવાના હોય કે કપાસનો પાક કરવાનો હોય કે અન્ય કોઈ સોયાબીન વગેરે પાક કરવાના હોય, જે પસંદ આપણે કર્યો હોય. અત્યારે જો કે ખેડૂત મિત્રોએ જમીન તૈયાર કરી, ભરભરી કરી અને એકદમ વ્યવસ્થિત બનાવી નાખી છે. તો હવે પાયાના ખાતર આપણે નાખતા હોય, ડીએપી નાખતા હોય, 12-32-16 નાખતા હોય, ઘણા ખેડૂતો નર્મદા ફર્સ્ટ નાખતા હોય, કોઈ પણ આપણે પાયાના ખાતરમાં મોટા ભાગે ફોસ્ફરસયુક્ત ખાતર નાખતા હોઈએ છીએ. હવે આ ખાતરની સાથે ઘણા એમિનો એસિડ અલગથી આપતા હોય, ઘણા જાયમ આપતા હોય, ઘણા હ્યુમિક એસિડ આપતા હોય. આ તમામનો કઈ રીતે યુઝ કરવો? તો એક આવે છે આ સુમિટોમો જાપાન કંપનીનું ઈકુ. આ ઈકુ ખાતર એવું છે, એક એકરે 4 કિલો વાપરવાનો છે. એટલે કે 16 કે 20 ગુઠાનો વીઘો હોય એ લોકોએ વીઘે 2 કિલો વાપરવાનું છે, એકરે 4 કિલો વાપરવાનું છે. બીજો મોટો વીઘો આવતો હોય તો એ લોકો એની ગણતરી કરી લેવી. હવે આની અંદર હું પહેલાં તો તત્વો આવે છે એ તમને વાત કરી દઉં. તો આની અંદર આવે છે હ્યુમિક એસિડ 38%, સીવીડ એસ્ટેટ 26%, vitamin C B1 E 19%, amino acid 10%, તો ટૂંકમાં તમારે જે પણ માઇક્રોન્યુટ્રન આપવા છે કે ભાઈ હ્યુમિક આપવું છે કે જાઇમ આપવું છે, આપણે સીવીડ એસ્ટેટ કે વિટામિન આપવા છે કે એમિનો એસિડ આપવું છે, તમામ વસ્તુ એક જ ખાતરમાં આવતી હોય તો એ ખાતર છે આ સુમિટોમો જાપાન કંપનીનું ઈકુ, કે વીઘે તમે 2 કિલો આપી દો એટલે તમારે કોઈ પણ પૂરક ખાતરની મોટા ભાગે જરૂર રહેતી નથી અને સારામાં સારો મોલ થાય છે. અમારે અહીંયા બગદાણા સાઈડ ને અહીંયા આપણે ત્રાપજ સાઈડ ને ઘણા ખેડૂતો આપે છે અને એનો ખૂબ સારો અનુભવ છે. ગઈ સાલ આખું વર્ષ અમે 1.5 ટન વેચ્યું, એમાં બધા જ ખેડૂતો રિપીટ કરે છે અને અત્યારે નવા ખેડૂતો પણ જેણે પાડોશમાં જોયેલું હોય એ લઈ જાય છે. એટલે હું તમને આની ભલામણ કરું છું અને ખૂબ સરસ આનું રિઝલ્ટ બધા ખેડૂતોને મળી રહ્યું છે. બીજું એક ખાતર છે અલ્ટિમેટ, આ પણ સુમિટોમો જાપાનનું જ છે. અલ્ટિમેટ જે છે એની અંદર આવે છે ઇમિડાક્લોપ્રિડ 0.3% જીઆર, એટલે કે કોઈ જાતની તમારા મૂળમાં જીવાત લાગતી હોય, ઉધી લાગતી હોય કે અન્ય કોઈ જીવાત લાગતી હોય, મુંડા હોય, એમાં બધામાં રાહત કરે છે. વીઘે તમારે 2થી 3 કિલો નાખવાનું છે, એકરે 5 કિલો નાખવાનું છે. આનું પણ ખૂબ સરસ રિઝલ્ટ મળે છે. ઘણા રોપના ધરવાડિયા કે એવું કરતા હોય તો એમાં પણ આનું સારું રિઝલ્ટ મળે છે. એટલે પાયાનું ખાતર જે આપણે નાખીએ છીએ કે ભાઈ આપણે એકરે એક થેલી નાખતા હોય, ઘણા એકરે પોણી થેલી નાખતા હોય, એની સાથે નાખવાનું છે. હવે ઘણા એવો પ્રશ્ન છે, મગફળી કરતા હોય અને મગફળીમાં ભૂંડનો ત્રાસ હોય અને ચટકા મશીનને બધું મૂકેલું હોય પણ છતાં આવી જતા હોય તો ન આવે એના માટે શું છે? તો એક આ સિક્કો કંપનીનું ભાગમ ભાગ આવે છે. આ ભાગમ ભાગ આનો માપ છે, એકરનો તમારે શેઢો હોય 1 એકરનો, તો 1 એકરના શેઢાની ફરતું તમારે 5 કિલો આનું માપ છે. શેઢે આપણે કેમ ખાતર નાખતા હોય એમ 3-4 ફૂટનો પટ્ટો શેઢે શેઢે મારી દેવાનો છે. એટલે તમારે ભૂંડનો ત્રાસ રહેતો નથી અને દવાની વાસ જ એ રીતે ભૂંડને આવે છે એટલે એનાથી દૂર જ રહેશે. એટલે એ પણ પ્રશ્ન હતો ખેડૂત મિત્રોનો, એટલે એ તમને વાત કરી દઉં. બીજું એક આમાંથી પ્રવાહી પણ આવે છે, એ પણ તમે છંટકાવ પંપમાં કરવો હોય તો કરી શકો છો, એના માટે આવે છે. તો હવે આપણે ઈકુની વાત બધાય સાંભળી લીધી કે ભાઈ કોઈ પણ તમે મોલ કરતા હોય, કપાસ કરતા હોય, પાયામાં નાખવાનું છે. બીજા નંબરમાં તમે કદાચ નાખવાનું રહી ગયું અથવા તો તમે બીજી વાર આનો રિઝલ્ટ જોઈને નાખવા માંગતા હો તો પાળા ચડાવતી વખતે પણ તમે વીઘે 2 કિલો અથવા તો એકરે 4 કિલો આ તમે ઈકુ ખાતર આપી શકો છો અને એનું રિઝલ્ટ એકદમ સરસ મળે છે. હવે હું આગળ તમારે જે વિડીયો બનાવશું આપણે, એમાં જે ખેડૂતના અનુભવ કરેલા છે એના વિડીયો અને ખેડૂત શું અભિપ્રાય આપે છે એ પણ તમને બતાવવામાં આવશે. પણ અત્યારે તમે વાપરવા માંગતા હો કોઈ પણ એક જ સાથે ઝાઇમ, હ્યુમિક અને વિટામિન ને સીવીડ એસ્ટેટ અને એમિનો એસિડ તો એક જ ખાતરમાં મળે છે, એટલે આ વાપરવા મારી ભલામણ છે. તો સર્વ ખેડૂત મિત્રોને બાપા સીતારામ.